સુરેન્દ્રનગરમાં ખનીજ માફિયાઓ બેફામપણે અવારનવાર કુદરતી જમીનને લૂંટતા હોય છે. ખનીજ, કોલસો, કપચી સહિતની મહત્વની વસ્તુઓ કાઢવા માટે શ્રમિકોના જીવ જોખમમાં મૂકતા હોય છે. ભૂતકાળમાં પણ શ્રમિકોના જીવ આ ખાણમાં પડી જવાના કારણે ગુમાવવા પડ્યા છે, છતાં પણ આ ખનીજ માફિયાઓના પેટનું પાણી નથી હલતું. અવારનવાર સુરેન્દ્રનગરના ચોટીલાના પ્રાંત અધિકારી એસટી મકવાણા ખાણવાળી જગ્યા પર દરોડા પાડે છે અને ખનીજ માફિયાઓ સામે કાર્યવાહી પણ કરે છે, છતાં પણ હજી આ સિલસિલો અટકવાનું નામ નથી લઈ રહ્યો. ત્યારે સુરેન્દ્રનગરના ખાખરાડી ગામમાં એક વ્યક્તિનો ખાણમાં પડી જવાના કારણે મૃત્યુ નિપજ્યા હોવાના સમાચાર સામે આવ્યા છે, જેમાં સરકારી જમીન પર વર્ષોથી ખનીજ ચોરી કરવામાં આવી રહી હતી. સરકારી જમીનમાં કોલસો કાઢવા કુવાઓનો કુવાઓ કરી નાખ્યા, પણ તંત્રને કોઈ જાણ જ ના થઈ. કોલસા કાઢ્યા બાદ પણ સેન્ડસ્ટોન, ફાયર ક્લે ખનીજના ઢગલાઓ છે તે ભરવામાં આવી રહ્યા હતા અને દરમિયાન લોડર તે કોલસાના કૂવામાં ખાબકે છે અને એક વ્યક્તિનું મોત થાય છે. આ બનાવને લઈને શું કહી રહ્યા છે આમ આદમી પાર્ટીના નેતા રાજૂ કરપડા, તે સાંભળી લો.
વાતો કરનારા લોકો આ કુવાની અંદરથી છવ્વીસ કલાક પછી ડેડ બોડી કે લોડર કાઢી શક્યા નથી. આનાથી દુર્ભાગ્યની વાત બીજી કાંઈ ના હોય. તંત્ર એકદમ નિષ્ફળ સાબિત થયું છે. ખરેખર જે પીડિત પરિવાર છે એના સ્વજનો અહીંયા રાહ જોઈને બેઠા છે કુવાના કાંઠે કે તંત્ર પાસે અપેક્ષા રાખીએ છીએ કે અમારા સ્વજનને કાઢી દો, પણ એકદમ બકવાસ તંત્ર છે, એકદમ બકવાસ. પરિવારના લોકો રાહ જોઈને બેઠા છે, અંદર કુવામાં ઉતરવા માટે પણ લોકલ લોકો ઉતરે છે કુવામાં. તંત્ર પાસે કોઈ સાધનો એવા નથી કે લોડર કાઢી શકાય. વારંવાર એક જવાબ આપવામાં આવે છે કે અહીંયા ત્રીસ ફૂટ પાણી છે, પાંત્રીસ ફૂટ પાણી છે. ત્રીસ પાંત્રીસ ફૂટ પાણીની અંદર જઈ અને હુક મારીને કાઢી શકે એવું લોડરને કાઢી શકે કે ડેડ બોડીને કાઢી શકે એવા તંત્ર પાસે સાધન નથી. ખરેખર ગુજરાતના આવનાર ભવિષ્યની ચિંતા થાય છે. ગરીબ અને મજદૂર લોકોની વાત કોઈ સાંભળનારું નથી. આ જગ્યાએ કોઈ મંત્રી સંત્રીનો દીકરો હોત તો, આ જગ્યાએ કોઈ ધારાસભ્યનો, ભાજપના નેતાનો દીકરો હોત તો બીજી કલાકે તમામ સાધનો અહીંયા ઉપલબ્ધ હોત અને એ પરિવારનો કોઈ પણ માણસ હોય એને કાઢી લેવામાં આવ્યો હોત. વાત એ છે કે આ જે અજયભાઈ છે એ ગરીબ પરિવારમાંથી આવતો વ્યક્તિ છે, મજદૂર પરિવારમાંથી આવતો વ્યક્તિ છે, જેની કોઈ મોટી રાજકીય પહોંચ નથી. એટલા માટે આજે તંત્ર પણ ઊંચા હાથ કરીને અહીંયા બેઠું છે. વારંવાર નિષ્ફળ પ્રયત્નો થાય છે, કોઈ પણ સાધન ઉપલબ્ધ રાખવામાં આવ્યા નથી.
પ્રાંત અધિકારીને ગાંધીનગર બોલાવવામાં.
તો આપણે કરીએ છીએ, પણ ખામી એ છે કે તંત્ર પાસે કાંઈ નથી, કાંઈ જ નથી, ઓક્સિજનના બાટલા જ નથી.
પ્રશ્ન એ કે આપણે સુરેન્દ્રનગરમાં કે રાજકોટમાં કોઈ ઓક્સિજનના બાટલા જ નહીં હોય?
આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નથી ઓક્સિજનના બાટલા એનડીઆરએફ.
સુરેન્દ્રનગરમાં રાજકોટમાં સુરેન્દ્રનગરમાં નહીં, રાજકોટમાં નથી.
એટલે વિષય એ છે કે આપણે એમને સહયોગ આપીએ અને આપણા જે તરવૈયા છે ઓક્સિજનના બાટલા જેવા આવે ને એવા આપણા તરવૈયાઓને લઈને આપણે અખતરો કરાવીએ. આપણા તરવૈયાઓને પણ કહીએ કે ભાઈ જીવ તમારો બચાવી.
આ લોકો પાસે કોઈ બાટલા જ નથી,
આ લોકો રિસ્ક લેવામાં નથી નથી.
એટલે બાટલા નહીં હોય.
આ શું કે છે? ઓક્સિજન આપે તો ખુદ વહી દઉં કે
ઓક્સિજન આપે એટલે આપણે વ્યા જઈએ અંદર.
ઓક્સિજન આપણે એ જ એમને કીધું કે ભાઈ સવારની વાત હાલે તો કેમ બાટલા નથી લાવ્યા?
હા હા, હવાનું ઈ જ કેવી
આ
એ તો હજી જૂઠું બોલે
છે.
ઊભા જ ને રહેવા દેતા,
આ ઊભા
છે અધિકારી કે
બાટલા કરે.
ઊભા જ ન રહેવા દે શું કરે?
ઓક્સિજનનો બાટલો છે. અમે એને પ્રેશર કર્યું તો એવું કહે છે કે આ પાણીનો નથી અમારી પાસે.
હમ
બરાબર છે. વાત એ છે, કોઈ આવેશમાં આવ્યા વગર શાંતિથી બેસો અને ઓક્સિજનના બાટલા અમદાવાદથી મંગાવે છે.
અમે સાહેબ ઘરે કઈ કઈ થાક્યા કે અમદાવાદ દવાખાને અમારે હું ઉતર દેવા, ઘરે ઉતર હું દેવા, રોવે કગરે કાંઈક કરે.
ટૂંકમાં કેટલી વાર આપણે વાત થઈ તો કેટલી ટાઈમ આવી જાય છે?
બે અઢી કલાક થશે અહીંયાથી નીકળે એટલી વાર.
સવારનું એમ જ કહ્યું કે અમદાવાદ દવાખાને ઓપરેશનમાં કેટલા ઉતર દેવા, હજી અહીંયા કને પાણી છે બધું.
હા, કાલ સાંજુ એ રીતે ઉતર દઉં.
અમને નથી ખબર કે હું ઉતર દેવા આવે.
છેલ્લે અમને ના પાડી દીધી કે અમારે જ નથી થાય એવું, નથી આવે બાટલા.
આ રોવે નહીં એટલા માટે અમે એવું કેવી છે કે અમદાવાદ દવાખાને છે એમ ઓપરેશનમાં લીધા એવું કેવી હજી.
હમણાં હમણાં નીકળે, હમણાં નીકળે એ રીતે ઘરે ખોટું બોલું.
ખોટું બોલો છો.
હા, ખોટું જ બોલવું પડે ને.
એવડે પાકું કરવા હાટુ અહીંથી સવારે બે જણા કાઢ્યા હતા કે જાવ એ રીતે કહેજો એમ પૈસા લેવા આવ્યા.
હા, ખોટું ખોટું પૈસા ના.
એમની પાસે ઓક્સિજનની બોટલ નથી, એમને અત્યારે સ્વીકાર્યું છે. એમનાથી એટલે રાજકોટ એનડીઆરએફની ટીમથી આ વગડિયામાં જે આ ખાખરાળાની સીમમાં આ ભાઈ અજયભાઈ ખાણમાં પડી ગયા, એ નીકળી શકે એવી સ્થિતિમાં નથી આ એનડીઆરએફની ટીમ કહે છે. અને એ છવ્વીસ કલાક પછી કહે છે નથી ઓક્સિજનના બાટલા, નથી બીજું કાંઈ.
હા, નથી સાહેબ,
ગામના લોકોને પરિવારને કહેવામાં આવે કે તેમ આંકડો લઈ આવો તો બરાબર નથી.
નથી નથી સાહેબ,
અત્યારે લોકો રાજકોટથી એમની પાસે બાટલા નથી એટલે અમદાવાદથી બાટલા લાવવાની વ્યવસ્થા કરાવે છે. આપણે અહીંયા જે ઊભા છીએ ત્યાં સુધી ઊભા રહેવાના, આપણને એવું થતું એક કલાકમાં નીકળી જશે, નીકળવાનું નથી.
નથી કરવાનું સાહેબ,
બરાબર છે. આપણે એમને પૂછ્યું કે નવા નવા શું અખતરા કરો છો, તો એમને એવું કીધું પાણીમાં જઈ શકતા નથી, અમે ત્રીસ ફૂટથી આગળ નહીં જઈ શકીએ. બરાબર છે. પાણી છે પાંત્રીસ ચાલીસ ફૂટ, ત્યાં આંકડો મારવા જવા માટે પણ એનડીઆરએફ પાસે માણસ નથી, એમની પાસે ઓક્સિજનના બાટલા નથી.
નથી.
આપણી લોકલ ટીમ છે એ કહે છે કે અમે જઈએ છીએ, અમને બાટલા આપો, બાટલા નથી.
ના, બાટલા નથી સાહેબ.
દર્શક મિત્રો, N Coverage ન્યૂઝને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં.